ગીર જંગલમાં જય-વીરુની ગર્જના વન્ય પ્રાણી જગત સહિત જંગલમાં વસવાટ કરતા લોકોમાં અલગ જ વાતાવરણ સર્જી દે છે. જો કે જંગલમાં જય-વીરુની બેલડી તરીકે પ્રખ્યાત સાવજોની જોડી ગીર પંથકમાં પોતાની એક અલગ શાખ ધરાવતી હતી, પરંતુ જે ગર્જના સંભળાઈ રહી છે એ હવે હંમેશ માટે શાંત થઈ ગઈ છે. યુવાન સિંહો સાથે વિસ્તારના કબજાને લઈને ઇનફાઇટ દરમિયાન જય અને વીરુની લડાઈ થઈ હતી, જેમાં આ બંને સિંહ મિત્રો ઘાયલ થયા હતા. પરંતુ ગંભીર રીતે ઘાયલ થયેલા વીરુએ એક મહિના પહેલા સારવાર બાદ અંતે જીવ ત્યાગી દેતા સમગ્ર ગીર પંથકની સાથે વન વિભાગમાં પણ શોકની લાગણી પ્રસરી ગઈ હતી. જ્યારે સારવાર હેઠળ રહેલા જયે પણ આખરે અંતિમ શ્વાસ લીધા હતા. ભેરુની ભાઈબંધી આ નામથી ગીર જંગલમાં ઓળખાતી જય અને વીરુની જોડી એક દશકના ગીર જંગલમાં તેમના દ્વારા ઊભા કરવામાં આવેલા આધિપત્યનો વીરુ બાદ જયનું પણ અવસાન થતાં અંત આવ્યો હતો. જય અને વીરુની નરસિંહની આ બેલડી વન વિભાગના કર્મચારી, અધિકારી અને ગીરના માલધારીઓની સાથે સિંહ પ્રેમીઓમાં પણ ભારે પ્રસિદ્ધ હતી. આવી બેલડી જય અને વીરુએ જીવ ત્યજી દેતા શોકની લાગણી ઊભી થઈ છે. યુવા નરસિંહ સાથે થયેલી ઇનફાઇટમાં જય અને વીરુએ મક્કમતાપૂર્વક સામનો કર્યો હતો, પરંતુ જીવનના અંતિમ સમય તરફ આગળ વધી રહેલા આ બંને ભાઈબંધોની જોડીએ યુવાન સિંહો સામે ટક્કર તો ઝીલી, પણ તેમાં જય અને વીરુને ખૂબ ગંભીર ઈજાઓ થવા પામી હતી. તેમાં વીરુની ઈજા સૌથી વધારે ઘાતક સાબિત થઈ હતી અને એક મહિના પહેલા તેનું સારવાર બાદ મોત નીપજ્યું હતું. જ્યારે સારવાર હેઠળ રહેલા જયનો પણ જીવ બચાવવામાં વન વિભાગના તબીબોને નિષ્ફળતા મળી હતી અને પ્રથમ વીરુએ એક મહિના અગાઉ ગીરના સંસારમાંથી વિદાય લેતા પોતાના પરમ મિત્રની વિદાયનો શોક સહન કરીને વન વિભાગના રેસ્ક્યુ સેન્ટરમાં સારવાર લઈ રહેલા જયે પણ અંતિમ શ્વાસ લેતા ગીર પંથકમાં ઘેરા શોકનો માહોલ છવાઈ ગયો હતો.
गिर में दो बहुत ही फेमस मेल लायंस थे जिनका नाम जय एंड वीरू है और ग्रासलैंड लायंस भी बोलते थे और काफ़ी बड़े एरिया में दोनों रूल करते थे। उनका काफ़ी बड़ा प्राइड था जिसमें 15 से ऊपर फीमेल और बाकी बच्चे और सब अडल्ट्स भी थे और काफ़ी सालों से इस एरिया में उनका पूरा का पूरा प्राइड रहता था और स्ट्रक्चर था प्राइड का पूरा का पूरा। लेकिन ये हुआ कि दोनों अलग अलग इन फाइट में दोनों को सीरियस इंजरीज हुआ था, उसकी वजह से दोनों का रेस्क्यू हुआ था। जो सबसे पहले में जैसे देखते हैं तो वीरू का ट्रीटमेंट था और वीरू रेस्क्यू होकर के रेस्क्यू सेंटर में था, तो उसका डेथ हो गया था 11 जून को। हमने काफ़ी कुछ मेहनत किया लेकिन फिर भी उसके बाद में वो बच नहीं पाया।
जय भी अंडर ट्रीटमेंट था और ट्रीटमेंट के बाद में बीच में तो काफ़ी अच्छा रेस्पॉन्स था, रेस्पॉन्ड भी किया ट्रीटमेंट के प्रति, लेकिन फिर बीच में से वापस गड़बड़ भी हो गया, फिर से वापस ठीक हुआ, फिर से गड़बड़ वापस ठीक नहीं रहा उसका जो हेल्थ है। और हमारे जो गिर का पूरा टीम है जिसमें वेटनरी डॉक्टर और जितने भी हैं सभी ने काफ़ी मेहनत किया उसके लिए, लेकिन फिर भी वो बच नहीं पाया क्योंकि काफ़ी सीरियस इंजरीज वगैरह था और ट्रीटमेंट का भी एक लिमिट होता है, उसके बियॉन्ड इवन हमने जो आयुर्वेदिक है वो भी सब ट्राई किए थे, फिर भी लेकिन बच नहीं पाया था। तो उसका 29 जुलाई को उसका भी जो डेथ हो गया है। और जिन लोग गिर में आए हैं और इनको देखा है वो मुझे नहीं लगता है कि इसको कभी इस तरह से मतलब इतना ईजी होगा कि इसको भूल पाएंगे। और बहुत ही बड़ा एक अच्छा जो मेल देखो तो ये आता है ना कि बहुत ही अच्छे मेल्स थे दोनों।